ભાયાવદર શહેરની જનતાને શુદ્ધ પાણી મળી રહે તે માટે બનાવેલ ફિલ્ટર પ્લાન્ટ નગરપાલિકાના અધિકારીઓ અને એજન્સીના પાપે શોભાના ગાંઠિયા સમાન. ભાયાવદર શહેરની આશરે 25,000ની વસ્તીને શુદ્ધ અને ફિલ્ટરવાળું પીવાનું પાણી મળી રહે તેવા ઉમદા હેતુથી સરકારશ્રીમાં રજૂઆત કરીને ભાયાવદર નગરપાલિકાને મળતી ગ્રાન્ટમાંથી નહીં અને વધારાની ગ્રાન્ટ જે તે સમયની નગરપાલિકાની બોડીએ સરકારશ્રીમાં રજૂઆત કરતા સરકારશ્રીએ ભાયાવદર નગરપાલિકાને આશરે 1.5 કરોડ રૂપિયા મંજૂર કરેલ. સાથે નગરપાલિકાએ 14મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી 73 લાખ રૂપિયા સંપ માટે એમ મળી કુલ રકમ 220 લાખ જેવી માતબર રકમ ખર્ચ કરીને ભાયાવદર શહેરની જનતાનું જન આરોગ્ય સુખાકારી રહે તે હેતુથી ફિલ્ટર પ્લાન્ટ બનાવેલ છે. આ ફિલ્ટર પ્લાન્ટનું કામ શ્રી મારુતિ એન્ટરપ્રાઇઝ રાજકોટની એજન્સીને મળેલ હોય ત્યારે આ એજન્સીએ ભાયાવદર શહેરની અંદર કરોડો રૂપિયાના કામ કરેલ હોય ત્યારે આ એજન્સી અને નગરપાલિકાના અધિકારીઓ સાથે સારો સંબંધ હોય અને તેમને ખબર હોય કે નગરપાલિકાની ચાલુ બોડીની મુદ્દત પૂર્ણ થવાના આરે છે, જેથી આ ફિલ્ટર પ્લાન્ટના કામમાં લાલિયાવાડી કરીને કામ પૂર્ણ કરેલ છે.
જીવાણી, પૂર્વ પ્રમુખ, ભાયાવદર નગરપાલિકા. આજે ભાયાવદર નગરપાલિકાને આશરે 25,000ની વસ્તીને પીવાનું પાણી પૂરું પાડતા મોજ ડેમમાં ફિલ્ટરવાળું પાણી નહોતું આવતું. જ્યારે આવતું પાણી ત્યારે ખુલ્લી કેનાલમાંથી ડાયરેક્ટ પાણી ભાયાવદર શહેરની જનતાને પીવાનું આપવામાં આવતું હતું. ત્યારે ભાયાવદર નગરપાલિકાની અમારી બોડીએ રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને ભાયાવદર શહેરની જનતાનું જન આરોગ્ય સુખાકારી રહે તે માટે ભાયાવદરને મળતી ગ્રાન્ટમાંથી નહીં પણ વધારાની ગ્રાન્ટ રાજ્ય સરકારે ફાળવી અને ભાયાવદર નગરપાલિકાને ફિલ્ટર 1.5 કરોડ રૂપિયાના ખર્ચે ફિલ્ટર મંજૂર કરેલું છે. ત્યારે આ કામ રાજકોટની મારુતિ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને આપવામાં આવેલું, પણ આ મારુતિ એજન્સી, મારુતિ એન્ટરપ્રાઇઝવાળા એજન્સીના લોકો સરકારના અધિકારીઓ અને નગરપાલિકાના અધિકારીઓ સાથે મિલીભગત કરી અને શહેરની જનતાને એના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે.